તમે Reshan Card ધારક છો તો આ માહિતી તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. ભારત સરકારે Reshan Card ધારકો માટે ઈ કેવાયસી પ્રક્રિયા શરૂ કરી છે. ઈ કેવાયસી કરાવવાથી તમને ઘણા લાભ મળી શકે છે અને જો તમે સમયસર ઈ કેવાયસી નથી કરાવ્યું તો તમારું Reshan Card નિષ્ક્રિય થઈ શકે છે. રેશન કાર્ડને લઈને ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય છે. અહીંયા અમે તમને ઈ કેવાયસીની જાણકારી આપવા જઈ રહ્યા છે. તેની મદદથી તમારા માટે સમજવું સરળ થઈ જશે કે તમે ઘરે બેઠા ઈ કેવાયસી કેવી રીતે કરી શકો છો. સાથે જ તેના માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની તમને જરૂર પડશે. સૌથી પહેલા તમારે my ration Gujarat લખેલી એપને ડાઉનલોડ કરવાની રહેશે. એપ્લિકેશન ડાઉનલોડ થયા બાદ તમારો રજિસ્ટર મોબાઈલ નંબર તે માંગશે અને તે બાદ તમારે નંબર નાખવાનો રહેશે અને તમારા મોબાઈલ પર એક ઓટીપી આવશે.
O T P generated on your mobile no.
તે બાદ તમે આગળ કેવાયસી અપડેટ કરી શકશો. પણ જો તમે નવા વપરાશકર્તા છો તો આ એપ્લિકેશનમાં તમને નીચે એક ઓપ્શન દેખાશે નવા વપરાશકર્તાનું. તેના પર જઈ તમામ તમારું આખું નામ, મોબાઈલ નંબર નાખો અને તે બાદ લખેલા નંબર પર એક વેરિફિકેશન કોડ આવશે,
Mobile verification code generated.
જે નાખ્યા બાદ તમારે ફરી તમારો મોબાઈલ નંબર નાખવો પડશે અને તે નાખ્યા બાદ તમારા ફોન પર એક ઓટીપી આવશે,
O T P generated on your mobile no. Success.
જે બાદ એક નવું મેન્યુ ઓપન થયેલું તમને જોવા મળશે. તેના પર ક્લિક કરી તમારે પ્રોફાઇલ ઉપર જવાનું છે. તેના ઉપર જઈને રેશન કાર્ડને તમારે લિંક કરવાનું ઓપ્શન તમને બતાવે છે. તેના પર જાઓ અને ત્યાં તમારે તમારો Reshan Card નંબર અને આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા લખવાના રહેશે. આ વિગતો લખી તમારે તેને સબમિટ કરવાનું છે. તે બાદ આધાર ઓટીપી જનરેટ કરવાનો રહેશે. તેના પર જનરેટ કરવાનો ઓપ્શન આવશે, તેના પર તમે ક્લિક કરો. આમ કર્યા બાદ તમારા ફોન ઉપર અન્ય એક કોડ આવશે, તેને અહીંયા દાખલ કરો.
Success.
જે બાદ તમને Reshan Card લિંક થઈ ગયું છે તેનો એક મેસેજ આવશે.
Reshan card link successfully. You can update details now.
આ પ્રોસેસ કર્યા પછી તમારે ફરી હોમ પેજ ઉપર જવાનું છે અને આધાર ઈ કેવાયસી ઉપર જવાનું છે. તેના પર જઈ આધાર ઈ કેવાયસી કરવા માટે તમારે એક બીજી એપ્લિકેશનની જરૂર પડશે, જેની લિંક આ પેજ ઉપર તમને જોવા મળશે. લિંક ઉપર ક્લિક કરીને પ્લે સ્ટોર પરથી આ એપ્લિકેશનને તમે ડાઉનલોડ કરી દો.
આ પ્રોસેસ કર્યા પછી તમારે ફરી હોમ પેજ ઉપર જવાનું છે અને આધાર ઈ કેવાયસી ઉપર જવાનું છે. તેના પર જઈને તમારે રેશન કાર્ડની આપેલી જે વિગતો છે તે પૂરેપૂરી ભરવાની રહેશે અને તે ભર્યા બાદ તમારા રેશન કાર્ડમાં તમારા પરિવારના તમામ સદસ્યોના નામ એક બાદ એક બતાવશે. તેમાંથી તમે જેના પર નામ પર કેવાયસી અપડેટ કરવા માંગતા હો તેના પર તમે ક્લિક કરો. આ બાદ તમારી સ્ક્રીન ઉપર કેમેરો ઓપન થશે ત્યારે તમારે તમારો ફોટો ખેંચવાનો રહેશે અને તમામ વિગતો ભરવાની રહેશે અને છેલ્લે તેને તમારે સબમિટ કરવાનું રહેશે.
Success.
આમ કરવાથી તમને તમારી અરજી મોકલ્યાનો પણ એક સંદેશો તેમાં આવશે.
Request sent to concerned supply office for approval.
અરજી મોકલ્યાના બે કે ત્રણ દિવસ બાદ તેના સ્ટેટસનો મેસેજ પણ તમારા ફોન ઉપર આવી જશે. આ રીતે તમે તમારી ઈ કેવાયસી ઘરે બેઠા જ કોઈની પણ હેલ્પ વગર જાતે જ અપડેટ કરી શકશો.